રાજકોટમાં અંબિકા ટાઉનશીપ ખાતે દેશી દારૂના વેપલા મહિલાઓ દ્વારા રજૂઆત કરવા માટે પહોંચ્યા ત્યારે ખુદ કોર્પોરેટરની શેરીમાં જ ગેરકાયદેસર બાંધકામના હપ્તા લેતા હોવાનો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો રાજકોટ અંબિકા ટાઉનશીપમાં દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ બાદ આરએમસીના અધિકારીઓ અને પદાધિકારીઓ પહોંચ્યા ત્યારે અંબિકા ટાઉનશીપ નિરીક્ષણ કરી અને તેની સામે પગલા લેવા આદેશ કરવામાં આવ્યો હતો ગઈકાલે મેં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની જગ્યાની અંદર એન્ક્રોચમેન્ટ થયેલું છે અને ઘણા વર્ષોથી એન્ક્રોચમેન્ટ છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ ચાલી રહી છે આજના રહેવાસીઓ રહેવાસીઓના સ્થાનિક બધા લોકો આજે મને લગભગ બસો ત્રણસો સોસાયટીના વડીલો માતાઓ અને બધા બહેનોને મને મળવા આવ્યા હતા એટલે તાત્કાલિક મેં લોકોને ખાતરી આપી કે હું પોતે જ આજે સ્થળ ઉપર આવું છું કોર્પોરેશનમાંથી સીધા અમે સ્થળ ઉપર મારી અધિકારીની ટીમને લઈને આવ્યા છીએ અને સ્થળ ઉપર જોતા જ અમને ખબર પડી નકશા અમે કોર્પોરેશનના જોયા તો કોર્પોરેશનના પ્લોટમાં એન્ક્રોચમેન્ટ છે દબાણ છે અને રોડ ઉપર દબાણ છે વહેલામાં વહેલી તકે આ લોકો જે રહે છે એમને પણ નોટિસ દ્વારા અમે જાણ કરીશું અને એ જો એ નહીં ખાલી કરે તો પછી ન છૂટકે અમારે ડિમોલેશન કરીને રોડ ખુલ્લો કરી નાખશું મારા માં નહીં બને